રામ રામ, જય માતાજી મિત્રો, નવા બ્લોગ વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. ને આજે હું આવી ગયો છું બોર તળાવ વિસ્તારમાં. તો બોર તળાવ વિસ્તારમાં બોર તળાવ આજે સલો સલ છલકાઈ ગયું છે, ભરાઈ ગયું છે. તમને બતાવ્યું, કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહીજો. હાલ તમે મારી પાછળ જોઈ શકો છો કે આ ભાવનગરનું બોર તળાવ છે. અત્યારે હાલ સલો સલ છલકાઈ ગયું છે.
અમે તો ઘર છે.
તો અમારા અંજુબેનને પણ આજે ફરવા આવવું હતું. બોર તળાવ ભરાઈ ગયું છે, જોવા લાવ્યો છું. અને અમારા અંજુબેન અત્યારે જાય અહીંયા એકદમ ભાઈ કાંઈ ઘટે ને એવો ઠંડો એવો પવન આવે છે. અને આ અમારા રાજીવ હે,
હાલો તમને રાજાનો હાલો તમને રાજાનો મહેલ દેખાડું. જરૂર તે.
તો આ મહેલ છે મહારાજા કૃષ્ણકુમાર સિંહજી નો મહેલ છે. અને અમારા આ ગટ્ટીભાઈ, કા ભાઈ મજા આવે છે ને તમને? હું
આખું પોતાના ભર્યું છે.
આ મારે હામું જન બોલ,
આખા આખો દિન માં ભર્યું છે જો.
હું ભર્યું છે?
જો પાણી બોતલ આખું પાણી ભર્યું છે.
બોર તળાવ આખું પાણી ભર્યું છે. અમારા શ્રેણીભાઈ એમ કહે છે કે આ બોર તળાવ જો આખું ભરે, જ્યારે પણ અત્યારે બોર તળાવ ભરે ત્યારે અહીંયા ઘણું બધું ટ્રાફિક અહીં તમને જોવા મળશે કે બોર તળાવ ભરાય એટલે ભાવનગર વાસીઓ આવે છે અહીંયા આનંદ કરવા માટે.
જો મિત્રો, તમે હાલ જોઈ શકો છો કે અહીંયા જે પાણી ભર્યું છે કે ને અહીંયા અમે બહુ એટલે બહુ ક્રિકેટ રમતા ને આ જોવો ભાઈ, હોળી સ્ટીમરમાં પાણી આવી ગયું છે. હવે આપણે જઈએ સ્ટીમર તરફ, કેમ કે એમાં બેસીને આંટો મારવી, કેમ કે આ હોળી અત્યારે હાલે છે કે નહીં નથી હાલતી જોવું છે.
પાણી તો ઘણું આવી ગયું છે, સ્ટીમર આવી ગઈ છે. તો હવે જાવી આપણે હોડી તરફ. તો હાલ મિત્રો તમે જોઈ શકો છો કે બોર તળાવ અત્યારે સલોસલ ભરાઈ ગયું છે ને દરવાજા ઉપરથી પાણી જઈ જઈ રહ્યું છે અને એક નંબર લોકેશન છે હો ભાઈ, તો જોરદાર મજા આવે છે, કાંઈ ઘટે. એ ભાઈ સ્ટીમર ઊભું રાખજો, મારે પણ આવવાનું છે. અત્યારે હાલ ઘોઘાથી દહેજ જાય છે તો ઊભી રાખજો.
હું જોવા આવ્યો છું? ઓલી હોડીમાં બેહવા જાવું છે? હે, ક્યાં છે હોડી? એમાં જવું છે બેહવા તારે? તારે અંજુ હોડીમાં બેહવા જવું છે?
હાલો.
એ હોડી કયા ગામ જાય છે?
ભાવનગર.
ભાવનગર તો આ છે પણ ભાઈ
દાદા દાદા દાદા.
દડવા નથી જતી, એ તો ભાઈ જાય છે ઘોઘાથી દહેજ. ઘોઘાથી દહેજ જેને આવવું હોય એ આ હોડીમાં બેહી જજો ભાઈ. તમને આ ભાઈને ગટ્ટી ભાઈને તો ફૂલ મજા આવી ગઈ.
કેટલા લોકો છે?
મજા આવી ગઈ ને તને અત્યારે બોર તળાવ આખું ભરાઈ ગયું એમાં?
હા.
આવું પાણી જોયું કારે?
હા.
જોયું પાણી તો જોઈ જોયું ને, પણ ભાઈ બાળકોને છે ને રવિવારે આપણે રજા હોય ને તો એમ કે હાલો લઈ જઈ ફરવા.
પાણી છે.
હે,
ફોન પાણી ગયું.
પાણી ભરાઈ ગયું.
એક સેકન્ડ, આજ તો રવિવાર નથી.
હમ હા, આ તો સોમવાર છે કા? હા ભાઈ સોમવાર છે અને આજે રજા છે. અમારે અંજુબેન ને ઘણા સમયથી કહેતી હતી બોર તળાવ ફરવા જવું છે પપ્પા એમ. તો હાલો આજે મેં કીધું બોર તળાવ ભરાઈ ગયું છે તો મેં કીધું લઈ જવી અંજુબેને પણ ફરવા.
મન થાય છે નાવા મન થાય છે નાવા વઈ જાવ.
નાવા જવું અમારે અંજુબેન ને ભાઈ નાવા જવું છે કે બોર તળાવ બોર તળાવ ભરાઈ ગયું ને તો એ કે હાલો ને હું નાહી આવું એમ.
જાવ.
પણ આ ભાઈ આવા પાણીમાં નવાય નહીં, ટાઢું પાણી હોય, માંદા પડી ગયું,
મન ટાઈટ હોય છે બાપુ.
ટાઈટ હોય છે તો ઓલો નાવાનું તે ને ભાઈ સ્ટીમરમાં પાણી આવી ગયું છે અત્યારે જોરદાર.
મન થઈ ગયું
કેમ કે હવે અહીંયા ક્રિકેટ રમવાનું બંધ થઈ જશે, નકર આ કેટલા છેલ્લા બે વર્ષથી અહીંયા ખરે પાણી નથી ભરાણું.
મન થઈ
પણ હાલ ફેરે આ ઓણના વર્ષે વરસાદ બહુ બહુ સારો હતો એટલે પાણી ભરાઈ ગયું છે.
ગયું, પકડ પકડ વહી જાશે.
બોર તળાવ સલોસલ ભરાઈ ગયું છે. હાલ તમે નજારો જોઈ શકો છો કે મિત્રો બે વર્ષથી જયારે બોર તળાવમાં ક્યારે પાણી નહોતું આવ્યું અને અહીંયા ભાઈ અમે બહુ એટલે બહુ ક્રિકેટ રમતા, પણ અત્યારે તો હવે આ બોર તળાવ ભરાઈ ગયું એટલે હવે ક્રિકેટ રમવાનું બંધ ને બે વર્ષ પછી આજે બોર તળાવ ભરાણું છે સલોસલ. આ ભાઈને તો અત્યારે છે ને ડાન્સ કરવાનું મન થઈ જાય છે. પાણી જોઈને પહેલી વાર આવ્યા છે એટલે પાણી જોયું છે બોર
इतनी खुशी, इतनी खुशी मुझे आज तक।
તળાવ ક્યારે તે જોયું નહોતું ને. અમારે ટેણીભાઈ તો ક્યારે જોયું નથી બોર તળાવ ભરાણું હોય. હાલ ફેરે ભરાઈ ગયું. મેં કીધું હાલો આજે એનો આટો મરાવા લઈ જઈ. શું કહેશો રાજીવભાઈ,
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
કેવો પવન આવે છે? કેવો પવન આવે? મસ્તીનો ભાઈ પવન આવે છે ભાઈ. ભાઈ અહીંયા ભાઈ સરસ મજાનું ભાઈ બાકડાનું મસ્તીનું બેહવાનું બનાવ્યું છે.
ખાના લાવ, ખાના લાવ, ખાના ખાના.
ખાના લાવ ખાના.
શેમાં બેઠો છો? ખુરશી ઉપર બેઠો છો? મજા આવે છે ભાઈ? બાળકોને આજ એટલી મજા આવી ગઈ છે ને, વાત પૂછો માં કે સરસ મજાના બાકડા ને એવું સીટું છે ભાઈ, બેહવાનું એક નંબર લોકેશન છે, વાતાવરણ છે ને જોરદાર છે. બોર તળાવ ભરાઈ ગયું છે, એકદમ ઠંડો પવન આવે છે અને બાળકોને ભાઈ મજા આવી ગઈ છે. મારા અંજુબેન ને તો ફૂલ મજા આવી ગઈ છે આજે.
આ જાય છે ભાવનગર થી દહેજ.
હા ભાઈ, ભાવનગર થી દહેજ જાય છે સ્ટીમર, અને સ્ટીમરમાં હાલ અત્યારે અમે બેસી ગયા છીએ ને આનો નજારો જોવો સ્ટીમર માંથી. ક્યારે ઉપડવાનું છે?
આમાં કોકે ઝાડવું નાખી દીધું. હાલો હવે હવે સ્ટીમર તો નહીં હાલે.
એટલે હા,
અલે બાપલે ભાલે થઈ ગયું.
આ સ્ટીમરમાં આપણે બેહી તો ગયા, પણ ક્યારે ઉપડવાનું છે? પેસેન્જર ભરાય પછી.
હમ.
આમાં કોકે હાપુ નાખી દીધો એમ કે મારે રંજુબેન પાણીમાં ફીણ વાળું થઈ ગયું, પણ એવું ન હોય બટા, પાણી છે ને ભટકાય ને એટલે એના ફીણ વળે. હોડીમાં બેઠો હે? શેમાં બેઠો
ફોન અંદર નો પાડતી.
હે રાજુભાઈ, શેમાં બેઠા? હાલતી તો નથી હોડી. સ્ટીમરમાં અત્યારે એની જાવી છે, બેહી ગયા છે, અંજુબેન જાય છે.
હેલો.
મજા આવી ગઈ સ્ટીમરમાં?
હા,
હવે ક્યારે ઉપડવાનું છે?
મેં આપો નહીં પત. હાલો તો નીચે જાય આપણે ત્યાં ટિકિટ લઈ.
હાચી વાત છે, ટિકિટ નથી, મફતમાં બેઠા કા? આવા જો અંજુબેન, સ્ટીમર જવા ગયો હવે.
મારી પાસે હેન્ડલ.
હેન્ડલ નથી અત્યારે. બે ગયા અંજુબેન ને હું બે ગયા, પણ સ્ટીમર હાલતું નથી ભાઈ અત્યારે. ભાઈ બગીચો એક નંબર છે કા અંજુબેન?
હા, મને એવું લાગે છે આગળ જડ ઉભા થાય ને મને ખેલ લઈ જાહે.
ઘણું બધું અત્યારે ટ્રાફિક છે, તમે જોઈ શકો છો કે ઘણા બધા ભાવનગર વાસીઓ બોર તળાવ ભરાઈ ગયો એનો આનંદ માણવા માટે હાલ અત્યારે અહીંયા બોર તળાવ વિસ્તારમાં બધા સેલ્ફી પોઈન્ટ સેલ્ફી લઈ રહ્યા છે. બોર તળાવ ભરાઈ રહ્યું એમાં હરખ છે.